અમરેલીના બગસરા પોલીસ સ્ટેશન ખાતે ભરનાર તમામ સરપંચ સહિત આગેવાનો અને પોલીસ સ્ટાફ કાર્યક્રમમાં હાજર રહ્યા અમરેલી જિલ્લાના બગસરા પોલીસ ખાતે જિલ્લા હોય છે તે પ્રોગ્રામ મુજબ અમે ઇન્સ્પેક્શન કરવામાં પધારેલ છે સાથે સાથે વિસ્તારના જે સરપંચશ્રી છે એમના પોલીસ લાગતા અલગ અલગ પ્રશ્નો છે પોલીસની સરપંચશ્રી ગ્રામજનો અને અન્ય આગેવાનો પાસેથી અમુક અપેક્ષા હોય છે તે બાબતે એક સરસ એવો પરિસંવાદ પણ કરવામાં આવ્યો ત્યારબાદ જે પોલીસની અહીંની કામગીરી છે વરસ દરમિયાન બનેલ ગુના આમાંથી જાહેર ડિટેક્ટ કેટલા છે પકડાયેલા આરોપી બાકી આરોપી કેટલા કેસીસમાં શું ઇન્વેસ્ટિગેશન થયેલું છે સાથે સાથે પોલીસ સ્ટેશન જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે બિલ્ડિંગ વાહનો માણસો ઉપલબ્ધ કેટલા છે તે બાબતે એટલે એક વર્ષમાં આમ તો ટેકનોલોજીના યુગમાં એ રોજે રોજ પણ થાય છે અને વરસમાં એક વખત પર્સનલી આવીને વૈયક્તિક અમારી પૂરી ટીમ આવીને પોલીસ સ્ટેશનની જે અમુક સુવિધા છો સાધનો છે અથવા પોલીસના પ્રશ્નો છે પોલીસ દરબાર પણ આયોજન છે સાથે સાથે પોલીસની જે કામગીરી છે સારા કામથી થયેલ છે એને બિરદાવવા માટે અથવા જે કમી છે તે કમીમાં આગળના વર્ષમાં કેવી રીતે સુધાર આવી શકે તે બાબતે એક વાર્ષિક ઇન્સ્પેક્શનમાં અમે પધારેલ છે સાથે સાથે જિલ્લા પોલીસે મિશન સ્માઈલ નાના બાળકો સાથે જે સારા સ્પર્શ ખરાબ સ્પર્શના બનાવ બનતા હોય છે તે બાબતે પણ ઝુંબેશ ઉપાડેલ છે તે બાબતે પણ અમુક સ્કૂલોની આજે આ ઇન્સ્પેક્શનના અનુસંધાનમાં જિલ્લા પોલીસ તરફથી મુલાકાત કરવામાં આવનાર છે તે બાબતે બાળકોને શું સમજ છે શિક્ષકને શું સમજશે અને જિલ્લા પોલીસથી પણ અમુક માહિતી આ વ્યક્તિને આપવામાં આવશે જિલ્લા પોલીસ તરફથી જે પ્રોજેક્ટ ઈગલ આઈનું હાલ કામકાજ ચાલુ છે તે બાબતે બગસરા પોલીસ સ્ટેશનમાં બહુ સરસ એવી કામગીરી થઈ છે કુલ છત્રીસ ગામડાઓમાંથી ઓગણીસ ગામમાં ઓલરેડી સીસીટીવી શેટ થઈ ગયેલ છે બાકીના જે સત્તર ગામ છે એમાં પણ અમ અમારા થાના અધિકારી તથા અમુક સરપંચશ્રી તરફથી ભાગીદારી આપવામાં આવે છે કે આવનાર ટૂંક સમયમાં આ તમામ ગામોમાં પણ સીસીટીવી નેટવર્કની ગોઠવણ થશે જેથી કરીને બગસરા પોલીસ સ્ટેશને કામ કરવામાં જિલ્લા પોલીસ સ્ટેશને કામ કરવામાં અત્રે વિસ્તારના તમામ ગ્રામજનો સરપંચશ્રી તરફથી બહુ સારો એવો સાથ સહકાર મળે છે પત્રકાર મિત્રો વેપારી મિત્રો પણ આજે આ સરપંચ પરિસંવાદમાં જોડાયા હતા તે બદલ આપ સૌને પણ હું આભાર માનું છું અને અમારું વાર્ષિક ઇન્સ્પેક્શન પ્રોગ્રામ આગળ હવે ચાલુ રહેશે અલ્તાફરબ દિવ્યાંગ ન્યૂઝ બગસરા અમરેલી